નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Jankari Gujarat Ni અંદર. તો મિત્રો, આજના સમાચાર ખૂબ જ કામના અને ઉપયોગી છે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો તમને આજના તમામ સમાચાર સૌ પ્રથમ મળી જાય. અને મિત્રો, આવા જ સમાચાર ડેઇલી નિહાળવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ધોધમાર વરસાદની આગાહી. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાથે રાજ્યના ઉત્તર અને મધ્ય ભાગ છોડીને અન્ય તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તેમજ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં ઝડપી પવન ફૂંકાવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો, આ સ્થળો પર પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, પહેલી જુલાઈથી ત્રણ નવા કાયદા. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો અંગ્રેજો વખતના કાયદામાં એક જુલાઈથી ધરખમ ફેરફાર થવા આવ્યા છે. એટલે કે મિત્રો, વાત કરીએ તો અંગ્રેજોના સમયથી એક જુલાઈ આવે એટલે જે કાયદા હોય તેમાં થોડા ઘણા ફેરફાર થતા જઈ રહ્યા છે. તો વાત કરીએ તો મિત્રો, ગુલામીની તમામ બાબતમાં નિશાનીઓનો અંત લાવવાના હેતુથી અંગ્રેજો દ્વારા ઘડવામાં આવેલા અને બ્રિટિશ સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા ભારતીય દંડ સંહિતા અઢારસો સાઠ, ફોજદારી કાર્યરીતિ સંહિતા અઢારસો અઠ્ઠાણું, સત્તરસો તોતેર અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેરને રદ કરીને ત્રણ નવા બિલ લાવવામાં આવ્યા છે. જેમાં હવે ભારતીય દંડ સંહિતાનું સ્થાન ભારતીય ન્યાય સંહિતા લેશે અને ફોજદારી કાર્યરીતિ સંહિતાનું સ્થાન ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લેશે અને ભારતીય પુરાવા અધિનિયમનું સ્થાન ભારતીય સાક્ષ્ય વિધેયક લેશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ખેડૂત દેવા માફી અંગે ફેંસલો. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ એનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે બે લાખ ત્રેસઠ હજાર અને પાંચસો પંચાણું રૂપિયાનું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે એને ગુજરાતમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, મોદી સરકાર ખેડૂતોના માત્ર બે લાખ સુધીનું દેવું માફ કરે તો પણ નેવું નેવું ટકા ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે અને ગુજરાતમાં લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે.
ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જુલાઈમાં બાર દિવસ બેંકો બંધ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈ લેજો, તમે ખાસ કરીને જાણી લેજો, કારણ કે બાર દિવસ બેંકો બંધ રહેવાની છે. તો મિત્રો, તમારે જે હોલિડે લિસ્ટ હોય તે જોઈને જવું જોઈએ, જેથી કરીને તમારે ખોટો ધક્કો ખાવો પડે નહીં. તો મિત્રો, આ વિશે વિસ્તારથી વાત કરીએ તો આગામી સોમવારથી જુલાઈ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈ દ્વારા જુલાઈ મહિનાની બેંક હોલિડે લિસ્ટ જારી કરી દેવામાં આવી છે. આ લિસ્ટ પ્રમાણે આગામી જુલાઈ મહિનામાં કુલ બાર દિવસ બેંકો બંધ રહેવાની છે. જુલાઈ બે હજાર ચોવીસમાં બીજા ચોથા શનિવાર અને રવિવાર સિવાય તહેવારોને લઈને પણ બેંકોમાં રજા રહેવાની છે. એટલે કે મિત્રો, આવી સ્થિતિમાં બેંક જતા પહેલાં એક વખત બેંક હોલિડે લિસ્ટ ચેક કરી દો, જેથી તમારો સમય બચી જાય. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. તો મિત્રો, આ વિશે વિસ્તારથી વાત કરીએ તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ એટલે કે મિત્રો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે અને ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. અને ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. ત્યારે વાત કરીએ તો મિત્રો, અત્યારે આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેની અંદર મિત્રો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની હજાર ક્વિન્ટલની આવક થઈ હતી અને જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો એકતાલીસથી લઈને તેરસો સત્તાવન રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જેમાં વાત કરીએ તો મિત્રો, જ્યારે ઝીણી મગફળીની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી અને એમાં વાત કરીએ તો એક મણનો ભાવ મગફળીના અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને તેરસો ચાર રૂપિયા મળ્યો હતો. ત્યારબાદ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ચોવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને ચારસો ક્વિન્ટલ લોકવન ઘઉંની પણ આવક થઈ હતી, જેમાં ટુકડા ઘઉંનો ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી લઈને છસો પાંચ રૂપિયા અને લોકવન ઘઉંના ભાવ ચારસો પંચાણું રૂપિયાથી લઈને પાંચસો ચાલીસ રૂપિયા એક મણના મળ્યા હતા. ત્યારબાદ આગળ આ સિવાય વાત કરીએ તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની આવક હજાર ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણના કપાસના ખેડૂતોને ચૌદસો ચોત્રીસ રૂપિયાથી લઈને પંદરસો સાઠ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા અને યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને એંસી રૂપિયાથી લઈને બસો સાઠ રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની બાવીસો ક્વિન્ટલ આવક થઈ હતી અને યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીની ઢગલા મોઢે આવક થઈ રહી છે. પરંતુ મિત્રો, સાથે જ વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણના પાકની પણ આવક થઈ રહી છે અને યાર્ડમાં આજે ત્રણસો ક્વિન્ટલ લસણની પણ આવક થઈ હતી અને યાર્ડમાં એક મણનો લસણનો ભાવ ખેડૂતોને તેરસો રૂપિયાથી લઈને એકત્રીસો રૂપિયા સુધીનો મળ્યો હતો.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો સસ્તો થયો એલપીજી સિલિન્ડર. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જો કે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાથી એકત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, પરંતુ વાત કરીએ તો દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત સોળસો સેતાલીસ રૂપિયા છે અને મુંબઈ અને ચેન્નાઈમાં સિલિન્ડર એકત્રીસ રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદમાં ઓગણીસ કિલોનો બ્લુ સિલિન્ડર જે છે તેનો ભાવ જોઈએ તો મિત્રો સોળસો પાસઠ રૂપિયા મળશે અને જ્યારે ચૌદ કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો દસ રૂપિયા છે. ત્યારબાદ વરસાદ વિશે વાત કરીએ તો મિત્રો આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તે વિશે વાત કરીએ તો આજે રાજ્યભરમાં વરસાદી માહોલ જામતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચોત્રીસ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. સાથે જ મિત્રો જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, તો વાત કરીએ તો મિત્રો બારડોલીમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે અને આ સિવાય અમદાવાદ, ભાવનગર, પાવાગઢ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને નવસારી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને આ સાથે આવનારા ત્રણ કલાક દરમિયાન ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો વાત કરીએ તો સાઠ કિમીની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ખેડૂતોના બાકી વીજ બિલ માફ. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલાં શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલ લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી અને આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો પાક નુકસાન સહાય જાહેર. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં કમોસમી વરસાદની નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને રાજ્યમાં તેર મે બે હજાર ચોવીસથી અઢાર મે બે હજાર ચોવીસ સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોનું નુકસાન થયું હતું. જેમાં ગુજરાતના સાત જિલ્લાઓમાં દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું અને કૃષિ વિભાગની કુલ ત્રીસ ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો હતો. ત્યારે હવે મે મહિનામાં થયેલી નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂર્ણ થતાં આ શહેર પણ સહાય પણ જાહેર કરવામાં આવી છે.
જે મુજબ આગળ વાત કરીએ તો મિત્રો, બિનપિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર, વર્ષાયુ બાગાયતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર અને ભૂવર્ષાયુ બાગાયતી પાકોને બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવી છે તેવી કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી દીધી છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ગુજરાત માટે મહત્વની યોજના. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો બાળકોને સારો ભણતર આપવા માટે અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે બે હજાર ચોવીસ અને પચીસ વર્ષમાં બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે મિત્રો, આ યોજના હેઠળ છ લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને પચાસ હજારની સહાય મળશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, જીઓનું સિમ કાર્ડ છે તો જાણી લેજો આ વાત. તો મિત્રો, આ વિશે વધુમાં જોઈએ તો ટેલિકોમ કંપની જીઓએ મોબાઈલ રિચાર્જના પ્લાનમાં પંદરથી બાર ટકાનો વધારો કર્યો છે. જેમાં મિત્રો ત્રણ જુલાઈથી જીઓ રિચાર્જ મોંઘા થશે. એટલે કે મિત્રો, સત્તર પ્રીપેડ અને બે પોસ્ટપેડ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે. જેમાં જે પોપ્યુલર પ્લાન છે છસો છાસઠ રૂપિયાવાળો તે પ્લાન હવે સાતસો નવ્વાણું રૂપિયામાં પડશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, બે પોઈન્ટ છ લાખ ખેડૂતોને લાભ નહીં મળે. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરી છે. એટલે કે મિત્રો, IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય, જેવી રીતે વાત કરીએ તો મિત્રો, ખોટી રીતે લાભ લેતા હોય તેવા ખેડૂતોને જેમ જ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. એટલે કે મિત્રો, રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા સત્તરમા હપ્તાના રાજ્યના સુડતાલીસ લાખ ચોપન હજાર પાંચસો ઓગણત્રીસ ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાયો છે. ત્યારબાદ આગળની માહિતી ઉપર નજર કરીએ તો મિત્રો, સિત્તેર પ્લસ ઉંમરવાળા વ્યક્તિને મફત સારવાર થશે. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. ગુરુવારે તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાન કાર્ડનો લાભ આપી રહ્યા છીએ. એટલે કે મિત્રો, એટલું જ નહીં પરંતુ સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે અને વીસ હજાર કરોડ ખેડૂતોમાં વીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ખેડૂતો માટે વીસ હજાર રૂપિયા જે છે તે સહાય આપવામાં આવી છે અને એટલા રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે.
ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ખેડૂતો માટે ખૂબ કામની જાહેરાત. તો મિત્રો આ જે સમાચાર છે તે ખેડૂતો માટે ખૂબ જ કામના છે. તો મિત્રો આ સમાચાર છે તમે ખાસ કરીને જાણી લેજો. તો મિત્રો ખેડૂતોને સરકારની દરેક યોજનાનો લાભ પહોંચાડવા માટે જો કિસાન કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, એટલે કે મિત્રો વાત કરીએ તો તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય. અને જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવશે, તેથી કરીને વાત કરીએ તો મિત્રો સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. અને જણાવી દઈએ કે આ કાર્ડ માટે નોંધણી કરાવવા માટે એક જુલાઈથી નોંધણી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. જે અધિકારીઓ કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરાવશે તેઓ ખેડૂતોથી તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number વગેરે જેવી વિગતો માંગશે. તેમજ છેલ્લા બે સિઝનમાં વાવવામાં આવેલા પાકોની માહિતી પણ મેળવવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ચોમાસું શરૂ થતાં જ ભાવ વધારો. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે તેવામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. માર્કેટમાં ટામેટાનો ભાવ પચાસ રૂપિયાથી વધી એંસીથી એકસો વીસ રૂપિયા કિલો પહોંચ્યો છે. ફ્લાવરનો ભાવ જોઈએ તો મિત્રો એંસી રૂપિયા હતો અને આજનો ભાવ જોઈએ તો એકસો વીસથી એકસો ચાલીસ રૂપિયા કિલો થયો છે. ત્યારબાદ મિત્રો ભીંડા અને કાકડીનો ભાવ જોઈએ તો એંસીથી સો રૂપિયા કિલોએ પહોંચી ગયો છે. બટેકાનો ભાવ ચાલીસ રૂપિયા કિલોથી લઈને ડુંગળીનો ભાવ પચાસ રૂપિયા કિલો અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુવારનો ભાવ સો રૂપિયા કિલો, ચોળીનો ભાવ એકસો સાઠ રૂપિયા કિલો થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વરસાદના કારણે શાકભાજીના તમામ ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો ખેડૂતોને મોટી રાહત મળી. તો મિત્રો આ વિશે વધુમાં જોઈએ તો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણામાં સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. ત્યાર પછી મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો. તો મિત્રો આ વિશે વિસ્તારથી જોઈએ તો સોના ચાંદીની ખરીદી કરનારાઓ માટે સરાફા બજારથી સારા સમાચાર છે. સતત ચાર દિવસથી બજારમાં સોના ચાંદીની ચમક ઓછી થઈ રહી છે, એટલે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો વાત કરીએ તો શુક્રવારે બજારમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત પાસઠ હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચાંદીની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને શુક્રવારે તે ઘટીને છ્યાસી હજાર સાતસો એકસઠ રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ છે.
તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. અહીં આપણા સમાચાર પૂર્ણ થાય છે. તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં અચૂક જણાવજો અને મિત્રો, આ વિડીયોને જેટલો બને તેટલો શેર કરજો, જેથી કરીને તમારા મિત્રો અને તમારા ખેડૂત મિત્રો પણ માહિતગાર બને. તો મિત્રો, આજે આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વિડીયોને ગમે તેટલો શેર કરી દેજો, કારણ કે મિત્રો, આપણી નવી ચેનલ છે, તો આ ચેનલને ખૂબ જ સપોર્ટ કરવાનો છે. તો મિત્રો, આવનારા સમાચારની માહિતી મેળવીશું આવનારા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.